જય માતાજી મિત્રો, અત્યારની જે પરિસ્થિતિ સર્જાણી છે, અખિલ બ્રહ્માંડનો માલિક જાણે આપણી માથે રૂઠ્યો હોય એવું વાતાવરણ જ્યારે ઊભું થયું છે. લાચાર વિવશ ખેડૂત જોવા સિવાય એની પાસે કોઈ રસ્તો નથી. હું જ્યાં કપાસમાં ઊભો છું, આઠ દિવસ પહેલાં કપાસ દાંત કાઢતો હતો. મોલ અને એનો માલિક બે હરખમાં હતા. આજે મોલની એવી દશા થઈ ગઈ છે, માલિક પાસે તો કોઈ શબ્દો જ નથી. અત્યારે અમારો એક દુઓ છે કે ચોમાહે વાદળ ચડે એની આરતીઓ ઉતરે, પણ શિયાળે સદા એનું કાળું મોઢું કાગડા. વરસાદ મેની માયા છે, પણ ચોમાસાના ચાર મહિનામાં જે વરસે છે એ આપણા માટે અમૃત સમાન હોય છે. અત્યારે કુદરત રૂઠ્યો છે. ખેડૂત, કૃષિ અને ઋષિનો આ દેશ છે. જેટલું ઋષિનું મહત્વ છે એટલું જ કૃષિનું મહત્વ છે. જય જવાન એની સાથે જય કિસાનના નારા છે અહીં લાગે છે. આ ધરતીપુત્ર, આ ખેડૂત, ખેડૂત સિવાય આ જગતના ચોકમાં એને જગતનો તાત કીધો છે. મારું તમારું ભરણ પોષણ જે થાય છે, એવા કેટલાય ખેડૂતો જ્યારે પોતાનો પરસેવો પાડે છે ત્યારે હું તમે મારું તમારું ભરણ પોષણ કરી શકીએ છીએ. ખેડૂત આજે લાચાર થયો છે. અખિલ બ્રહ્માંડના માલિકને બીજું તો શું કહીએ, મારે લોકસાહિત્યમાં ઘણું બધું ગવાણું છે કે બગાડ જે માં તું કોઈની બાજી, અધવચે કીર્તાર રે, બગાડ જે માં તું કોઈની બાજી, અધવચે કીર્તાર રે, બુડાડ જે માં તું કોઈનું નાવડું, મધ દરિયે તારણ હાર રે, બગાડ જે માં તું કોઈની. જેની વાટ જોઈને બેઠા હોય, કોળીઓ છે એ હાથમાં હોય, મોઢામાં જાય પેલા કોળીઓ છીનવાઈ જાય, એવી ખેડૂતોની આજે પરિસ્થિતિ થઈ છે. રેવા દે એ રેવા દે હવે રોવરાવીમાં, રેવા દે હવે રોવરાઈમાં. તો જગતનો અધિપતિ મેહુલો વાલો લાગે, પણ અત્યારની પરિસ્થિતિ ખેડૂત પાસે શબ્દ નથી. એના મોઢાને સામે જોવો, એના મોઢાની વેદનાને જો વાંચી શકવાની ક્ષમતા આપણી પાસે હોય તો સમજી શકીએ. ખેડૂતે માગ્યું નથી કોઈ દી. હા, ગમે એવી વિષમ પરિસ્થિતિમાં એ માણસ પોતે ક્યારેય ડગ્યો નથી, પણ ફરજ બને છે. અત્યારે સરકાર સરકાર એને એક લોકસાહિત્યકાર તરીકે હું વિનંતી કરું છું, સર્વે તો જ્યારે થાય ત્યારે, અત્યારે સહાયની જરૂર છે.
એના મોલ, એના કેટલા અરમાનો છે એ પૂરા થઈ ગયા છે. વાટ જોઈને બેઠેલા ખેડૂતોનું આખે આખું જ્યારે આ વાતાવરણ બગડી ગયું છે ત્યારે સરકારને વિનંતી છે, સર્વે થાય ન થાય, કઈ રીતે થાય ખબર નથી, હજારો કરોડો રૂપિયા ખબર નથી એમ વપરાઈ જાય છે. અનેક જગ્યાએ અનેક રીતે પૈસાનું ધોવાણ થાય છે. તો આ તો જગતનો તાત છે, એની જરૂર છે. વિષમ પરિસ્થિતિમાં એને મદદરૂપ થવું એ આપણી ફરજ છે. અને આ મોતીડું પરોવી લેવાનો અવસર આવ્યો છે. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન માનનીય મનમોહનસિંહ એનીએ આ મોતીડું એક વખત પરોવ્યું હતું અને હજારો કરોડો દેવા છે એ માફ કરી દીધા હતા. આજે ખેડૂત જ્યારે લાચાર બન્યો છે ત્યારે મારી એક વિનંતી છે કે બને એટલી એને સહાય થાય અને એને આપણે મદદરૂપ થઈએ. જય માતાજી.